દુનિયામાં આજે બહાર જ્યાં જુઓ ત્યાં બધે જ અશાંતિ છે, મારામારી છે, તોફાનો છે. પણ આપણી અંદર આપણે શું ભરીએ છીએ એના પરથી આપણા વ્યક્તિત્વની અને જીવનની ગુણવત્તા નક્કી થશે, એ હંમેશા યાદ રાખવું. બહાર કોઈ પણ તોફાનો આવે કે ગમે તેવી ખરાબ પરિસ્થિતિ આવે, એ બધા જીવનના તોફાનોમાં એ જ વ્યક્તિઓ ટકી શકે છે કે જેની અંદર મજબૂતી અને શાંતિ છે. જેવી રીતે તોફાની વરસાદ વરસે અને એકદમ પવન ફૂંકાય ત્યારે એ જ વૃક્ષો ટકી શકે છે કે જેના મૂળ જમીનમાં અંદર ઊંડે મજબૂતીથી ફેલાયેલા છે, જેણે જમીનને મજબૂતીથી પકડેલી છે, એ વૃક્ષો ટકી જશે. પણ જે વૃક્ષો જમીન સાથે મજબૂતીથી જોડાયેલા નથી એ દરેકના મૂળ એ તોફાની પવન ઉખાડીને ફેંકી દેશે. બસ આવું જ આપણા જીવનનું પણ છે. આપણે જીવનમાં અંદરથી મજબૂત બનવાનું છે. અંદરથી કોઈ પણ પરિસ્થિતિ, ખાસ કરીને વિપરીત પરિસ્થિતિ સામે લડવા માટે પોતાની જાતને તૈયાર કરવાની છે. અને જો આટલી મજબૂતી આપણી અંદર હશે તો જ આપણે બહારના કોઈ પણ પ્રતિકૂળ પરિબળો સામે લડીને એમાંથી બહાર આવી શકશું. આજે મોટાભાગના લોકો બીજાને હેરાન કરવામાં આનંદ માણે છે. કારણ એક જ છે કે એવા લોકો પોતે અંદરથી સળગે છે અને પોતે જે અંદરથી સળગતા હોય એવા લોકો જ દુનિયાને સળગાવવા માટે ઊભા થાય છે. જે અંદરથી શાંત હશે એ બીજાને પણ શાંતિ આપશે. તો તમારે જો દુનિયાને પ્રેમ, શાંતિ અને સારી બનાવવાની ઈચ્છા છે તો તમારે પહેલાં અંદરથી શાંત બનવું પડશે, અંદરથી પ્રેમાળ બનવું પડશે. અને આ અંદરની શાંતિ હંમેશા વિચારો અને જીવન પ્રત્યેના પોઝિટિવ એટીટ્યૂડથી, સકારાત્મક અભિગમથી આવે છે. એટલે જીવનમાં દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહો કે આજે કદાચ દુઃખ છે તો કાલે સુખ આવશે, આજે કદાચ પીડા છે તો કાલે પ્રેમ પણ મળશે, અને આજે કદાચ અંધારું છે તો કાલે અજવાળું થશે.
અને થાય જ છે. દરેક દુઃખ પછી સુખ આવે છે. દરેક અંધારી રાત પછી અજવાળાનો દિવસ ઉગે છે. પણ આપણે એ સમયમાં, અંધારા સમયમાં ધીરજ અને હિંમત રાખવાની છે અને આગળ ચાલતા રહેવાનું છે. એટલે અંદર મજબૂતી રાખો, સકારાત્મકતા રાખો અને આગળ વધતા રહો, તો બહારના કોઈ પણ તોફાનો તમને તોડી નહીં શકે. વાત ગમી હોય તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ